રથયાત્રાને લઈને આજે સવારે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એર સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. શાહપુર, દરિયાપુર, ઘીકાંટા જેવા સંવેદનશીલ વિસ્તારમાં એર સુરક્ષા રહેશે. સાથે સાથે tethered drone, ninja drone, helium balloon, mounted camera સાથે હેલિકોપ્ટર થશે સર્વેલન્સ. રથયાત્રાના સંવેદનશીલ વિસ્તારને રૂટ પર ક્રાઇમ બ્રાન્ચે foot patrolling, three D mapping, A I સહિત અનેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. રૂટની સાથે અલગ અલગ વિસ્તારોમાં પંદરસોથી વધુ સીસીટીવી કેમેરા, પોલીસ જવાનો પાસે પોકેટ કેમેરા, ડ્રોનનો પણ ઉપયોગ કરાશે. રાજકોટમાં દિલ્હી જેવી દુર્ઘટના બનતી બનતી રહી ગઈ. બપોરના સમયે ભારે વરસાદને કારણે હીરાસર એરપોર્ટ પર કેનોપી તૂટી પડી હતી. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી હતી. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હોવાનું સામે આવ્યું હતું. હાલ એરપોર્ટ દ્વારા તાત્કાલિક સમારકામની પણ વ્યવસ્થા શરૂ કરી દેવામાં આવી છે. તેમજ સ્થાનિક પોલીસ દ્વારા ત્યાં સંબંધો બસ ગોઠવી પેસેન્જર દૂર ખસેડવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. બીજી બાજુથી પેસેન્જર જવા માટેનો રસ્તો પણ શરૂ કરી દેવામાં આવ્યો હતો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આમ આદમી પાર્ટી પ્રદર્શન કરી રહી છે. આપનો આરોપ છે કે કેન્દ્ર સરકાર ઈડી અને સીબીઆઈ જેવી એજન્સીનો દુરુપયોગ કરી રહી છે. આપના કાર્યકર્તાઓ અને નેતાઓ ભાજપ કાર્યાલયનો ઘેરાવા માટે આઈટીઓ પાસે પાર્ટી કાર્યાલય પર એકઠા થયા અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. આપના ધારાસભ્ય અને પૂર્વી દિલ્હી લોકસભા બેઠક પરથી પાર્ટી ઉમેદવાર રહેલા કુલદીપ કુમારે કહ્યું કે સરકાર સીએમ કેજરીવાલને ફસાવવા માટે ઈડી અને સીબીઆઈનો ઉપયોગ કરી રહી છે. અમે અમારી લડાઈ સંસદ, વિધાનસભા અને રસ્તા પર લડીશું. દહેજ બાયપાસ રોડ પર શ્રવણ ચોકડી નજીક હિટ એન્ડ રનની ઘટના બાદ હોબાળો મચી ગયો. મોપેડને ધક્કો મારી લઈ જતા ત્રણ યુવાનને મોપેડને ધક્કા મારી લઈ જઈ રહ્યા હતા ત્યારે બેફામ કાર ચાલકે યુવાનને ફંગોળ્યા હતા, જેમાં એકનું મોત થયું હતું. ઘટના બાદ ફરાર કાર ચાલકને શોધી કાઢી ધરપકડ ન કરાય ત્યાં સુધી મૃતક પરિવારજનોએ લાશનો કબજો ન લેવાની ચીમકી ઉચ્ચારી હતી. આખરે પોલીસે યશ નિલેશભાઈ મિસ્ત્રી નામના યુવાનની અટકાયત કરી મામલો થાળે પાડ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ચોમાસું સુપર એક્ટિવ થઈ ગયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ક્યાંક ભારે તો ક્યાંક સામાન્ય વરસાદ પડી રહ્યો છે. હજુ પણ આગામી કેટલાક દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી કરી છે. ત્યારે વરસાદી આંકડાની વાત કરીએ તો ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો ઓગણસાઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ નવસારી તાલુકામાં વરસાદ પડ્યો હતો. નવસારી તાલુકામાં ચાર પોઈન્ટ બે ઇંચ, પલસાણામાં ચાર પોઈન્ટ એક ઇંચ વરસાદ પડ્યો, જ્યારે જલાલપુરમાં સાડા ત્રણ ઇંચ અને ઉમરગામમાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ પડ્યો છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક બેઠક યોજવામાં આવી, જેમાં પ્રાથમિક શાળામાં ભરતીની ટૂંક સમયમાં નવું નોટિફિકેશન થઈ શકે છે. પ્રસિદ્ધ ટેટ ટાટ ટીએટ ભરતીને લઈને સરકાર માધ્યમિક અને હાયર માધ્યમિકમાં પંચોતેરસો શિક્ષકોની ભરતી કરશે. ટેટ વન અને ટુમાં સરકારે ભરતી અંગેનું આયોજન કર્યું છે. તેમજ આવતા સમયમાં આયોજન ભરતી નિયમો પૂરા થતાની સાથે શિક્ષકોની પણ ભરતી કરવામાં આવશે. ટેટ ટાટ ઉમેદવારો હવે બળાપો કાઢી રહ્યા છે. વિધાનસભામાં સરકારે કબૂલ્યું કે રાજ્યની શાળાઓમાં એંસી હજારથી વધુ શિક્ષકોની જગ્યા ખાલી તો છે, તો પછી શા માટે તે ભરતી નથી કરાતી?
ખાદ્યતેલના ભાવમાં ફરીથી વધારો ઝીંકાયો છે. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગતેલ, કપાસિયા, પામતેલના ભાવ આસમાને પહોંચી ગયા છે. ખાદ્યતેલના ભાવમાં વીસથી ચાળીસ રૂપિયા સુધીનો વધારો કરાયો છે, તો સિંગતેલના ભાવમાં રૂપિયા ત્રીસનો વધારો કરાયો છે. રાજકોટમાં ખાદ્યતેલના ભાવ ફરી ઉંચકાયા છે. સિંગતેલ, કપાસિયા, પામ ઓઇલ, સોયા તેલના ભાવમાં રૂપિયા વીસથી ચાળીસ સુધીનો વધારો કરાયો છે. આ ભાવ વધારા અંગે વેપારીનું કહેવું છે કે વરસાદની શરૂઆત થતાની સાથે પિલાણ બંધ થતાં તેલના ભાવમાં ભડકો થયો છે. નીટ પેપર ગોટાળા મુદ્દે સીબીઆઈના ગુજરાતમાં દરોડા પડ્યા છે. સાત સ્થળોએ પર સીબીઆઈ તપાસ હાથ ધરી. ગુજરાતના ગોધરા, ખેડા, આણંદ અને અમદાવાદમાં સીબીઆઈ તપાસ કરશે. મહત્વનું છે કે ગઈકાલે વિપક્ષે નીટ પેપર લીકનો મુદ્દો સંસદમાં ઉઠાવ્યો, જેના પર સરકારે કહ્યું કે તે ચર્ચાથી ભાગતી નથી, તમામ લેવલે તપાસ ચાલુ જ છે. ટૂંક સમયમાં આરોપીઓ ફરતે સીબીઆઈનો ગાળિયો કસાશે. ત્યારે હવે સીબીઆઈએ તપાસ તેજ કરી દીધી. આરોપીએ સકંજામાં લેવા અને કૌભાંડનો ખુલાસો કરવા કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેન્દ્ર સરકારે એનડીઆરએફ બચાવ કાર્યકર્તાઓ માટે ચાળીસ ટકા હાડમારીને જોખમ ભથ્થું મંજૂર કર્યું છે. તેમના દ્વારા હાથ ધરવામાં આવેલી કઠિન કામગીરીને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ઓગણત્રીસ જૂને જાહેરાત કરી કે તેમણે એનડીઆરએફની પાંત્રીસ સભ્ય અભિયાનનું ટીમનું સ્વાગત કરતી વખતે કહ્યું કે જેણે તાજેતરમાં હિમાચલ પ્રદેશમાં એકવીસ હજાર છસો પચીસ ફૂટ ઊંચા માઉન્ટેને મણિરંગને સર કર્યું. આ લાંબા સમયથી પડતર માંગણી છે. દળના તમામ સોળ હજાર કર્મચારીઓને આનો લાભ મળશે. ઝારખંડના ભૂતપૂર્વ સીએમ અને જેએમએમના નેતા હેમંત સોરેને કહ્યું કે પાંચ મહિના પછી જેલમાંથી બહાર આવ્યા પછી મેં ભગવાન બિરસા મુંડાને નમન કર્યું છે. તે તેમને જ અવરોધોનો સામનો કરવો પડ્યો હતો. ઓછા અંશે આદિવાસી ખેડૂતો અને લઘુમતીઓનો સામનો સમાન સામનો કરી રહ્યા છે. નિયમ નિયતિ આજે પણ મનુવાદી વિચારોને તેમના વિસ્તરણમાં સફળતા મળી રહી છે, પરંતુ અમે અમારી હાર સ્વીકારી નથી અને આગળ વધી રહ્યા છે. ઝારખંડ શૌર્યની ભૂમિ છે. ઘણા અમને ડરવાનો પ્રયત્ન કરશે. શૈક્ષણિક છે, આપણે ગભરાવાની જરૂર નથી.